નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા કન્સ્ટ્રક્શન કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ 15,000 કરોડથી પણ વધુનું કામ મળેલું છે અને આ શેર 52 વીક હાઈ ઉપર પહોંચ્યો છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમને પણ આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ કન્સ્ટ્રક્શન કંપનીનો શેર 30 ડિસેમ્બરના રોજ નવી ઊંચાઈએ પહોંચ્યો હતો. સોમવારે બીએસઈમાં કંપનીના શેર 294 રૂપિયા ઉપર ખુલ્યા. કંપનીનો શેર દિવસ દરમિયાન 6.80%ના ઉછાળા સાથે 314 રૂપિયા 40 પૈસાના સ્તરે પહોંચવામાં સફળ રહ્યો હતો. કંપનીની 52 વીક હાઈ પણ છે આ અને કંપનીનો 52 વીક લો 135 રૂપિયાનું છે. 30 સપ્ટેમ્બર 2024ના ડેટા અનુસાર અશોક બિલ્ડકોન પાસે 11,104 કરોડ રૂપિયાના ઓર્ડર હતા. તેના કારણે કંપનીને 4320 કરોડ રૂપિયાનું બીજું કામ મળ્યું, જેમાં 265 કરોડ રૂપિયાના L1 ઓર્ડરનો સમાવેશ થતો નથી. તમામ ઓર્ડરને જોડીને કન્સ્ટ્રક્શન કંપની પાસે 15,000 કરોડથી પણ વધુના ઓર્ડર છે. અશોક બિલ્ડકોને છેલ્લા 6 મહિનામાં રોકાણકારોને 39%નું વળતર આપ્યું છે. જ્યારે રોકાણકારોએ કંપનીના શેરમાં એક વર્ષ સુધી રોકાણ કરી રાખ્યું છે, એમને અત્યાર સુધીમાં 120%નો નફો થયો છે. છેલ્લા 2 વર્ષમાં કંપનીના શેરે રોકાણકારોને 240%થી પણ વધુનો વધારો કરાવી આપ્યો છે. અશોક બિલ્ડકોનના શેરનું સારું પ્રદર્શન મજબૂત વર્ક ઓર્ડરના કારણે છે. કંપની પાસે ટ્રાન્સમિશન, ડિસ્ટ્રીબ્યુશન, રોડ, રેલવે અને શહેરી પરિવહનના ઘણા પ્રોજેક્ટ પાઇપલાઇનમાં છે. વર્તમાન કેન્દ્ર સરકારનું ફોકસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર પર વધ્યું છે, જેના કારણે આ કંપનીઓ માટે અપાર સંભાવનાઓ પણ સર્જાઈ છે. અશોક બિલ્ડકોને 2018માં રોકાણકારોને એક શેર ઉપર 2 બોનસ શેર આપ્યા હતા. ત્યારથી કંપનીએ કોઈ ડિવિડન્ડ પણ જાહેર કર્યું નથી, તેમજ કંપનીએ બોનસ શેરની જાહેરાત પણ નથી કરી. તમને જણાવી દઈએ કે બીએસઈ ડેટા અનુસાર કંપનીમાં પ્રમોટરનો કુલ હિસ્સો 54.48% હતો અને પબ્લિકનો કુલ હિસ્સો 45.52%નો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અશોક બિલ્ડકોનના શેર વિશે, જેમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે, કેમ કે કંપની પાસે કુલ 15,000 કરોડથી પણ વધુના વર્ક ઓર્ડર મળેલા છે અને જેથી આવનારા સમયમાં આ શેરમાં આપણને સારી તેજી જોવા મળી શકે છે એક્સપર્ટ અનુસાર. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.